સુરતના પુણા વિસ્તારમાં આવેલ લેસપટ્ટીની દુકાનમાં એકાઉન્ટન્ટને ચપ્પુ મારી કરાયેલી સાડા ત્રણ લાખ રૂપિયાની લૂંટની ઘટના નાટક હોવાનું સામે આવ્યું છે. દેવું થતાં ફરિયાદીએ જ લૂંટનું નાટક કર્યું હોવાની કબૂલાત કરી હતી.
ગુરુવારે બપોરના સમયે પુણા પોલીસને સ્મીમેર હોસ્પિટલમાંથી એક વર્દી આવી હતી અને crime બ્રાન્ચ તથા અધિકારીઓ પણ દોડતા થયા હતા. સરથાણા જકાતનાકા આશીર્વાદ પાર્કમાં રહેતો અને પુણા ગામ નીલ માધવ લેસપટ્ટીની પેઢીમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતો ધ્રુવીન ઘનશ્યામ વાછાણી બપોરે પુણા ગામ સીતાનગરમાં આવેલ કોટક બેંકમાંથી સાડા ત્રણ લાખ રૂપિયા ઉપાડીને નીકળ્યો હતો અને બપોરે પોણા બાર વાગ્યાના અરસામાં તેને બાઇક સવાર બે શખ્સોએ પુણા ગામ મંદિર ફળિયા પાસે પેટના ભાગે ચપ્પુના ઘા મારી લૂંટી લીધો હોવાનું જણાવ્યું હતું. પેટના પર થયેલા સામાન્ય ઘસરકાના નિશાન શંકાસ્પદ લાગતા પુણા પોલીસ અને crime બ્રાન્ચે ઘટના સ્થળે પહોંચી તપાસ કરી હતી અને ત્યાં જઈ તપાસ કરતા થોડા કલાકમાં જ મામલો સ્પષ્ટ થઈ ગયો હતો. ધ્રુવીને લૂંટનું જ જે સ્થળ બતાવ્યું હતું ત્યાં સામે સોસાયટીના સીસીટીવી કેમેરા હતા, જે ચેક કરતા આ યુવક બાઇક પર એકલો આવતો અને ઝાડ નીચે છાંયડામાં ઊભો રહી જાતે જ શર્ટ ઊંચું કરી પોતાને બ્લેડના ઘા મારતો જણાઈ આવ્યો હતો. તો પોલીસની પૂછપરછમાં ધ્રુવીન વાછાણીએ કબૂલાત કરી હતી કે તેને ક્રિકેટ સટ્ટામાં સાતથી આઠ લાખનું દેવું થયું હતું, તેથી તેણે આ નાણાં વગે કરવાનું લૂંટનું તરકટ રચ્યું હતું. નાણાં બેંકમાંથી ઉપાડી સીધો બુટ ભવાની મંદિર નજીક આવેલ નાળામાં રૂપિયાનો થેલો સંતાડી દીધો હતો અને મંદિર ફળિયા પાસે આવી જાતે જ બ્લેડથી ઈજા કરી લૂંટનું નાટક કર્યું હતું. crime બ્રાન્ચે રોકડ પણ નાળામાંથી કબજે કરી છે. હાલ તો લાખોની લૂંટ મામલે પુણા પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમે પણ ત્વરિત તપાસ હાથ ધરી હતી. જોકે ફરિયાદી જ આરોપી નીકળતા પોલીસે મુદ્દામાલ સહિત રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G twenty news.